નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, જોઈ લઈએ આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા છે, તેમજ વાયદા બજારની સ્થિતિ શું છે અને હાલ કપાસના બજાર ભાવ સરેરાશ કેટલા ચાલી રહ્યા છે, સંપૂર્ણ માહિતી આપી દઈએ. તો વિગતવાર વાત કરીશું સંપૂર્ણ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તેમજ ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક કરી દેજો અને નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી બાજુમાં આપેલી જે ઘંટડી છે તેને દબાવી ઓલ આઇકન કરી નાખજો, જેથી જ્યારે પણ અમે વિડીયો અપલોડ કરીશું સૌથી પહેલાં તમને મેસેજ મળી જશે. કપાસની વાત કરીએ તો સ્થાનિક પરિબળોની અસર રૂ બજારમાં છેલ્લા 2 સપ્તાહથી સતત તેજી સાથે વેપાર થઈ રહ્યો છે. તો 2 સપ્તાહ પહેલાં ગાંસડીના ભાવ ખાંડીએ 57,000ની આસપાસ હતા, જે હાલની સ્થિતિએ વધીને 60,000ની સપાટીએ પહોંચ્યા છે. તો વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક cotton વાયદામાં મંદી તરફી માહોલ હોવા છતાં ભારતીય બજારના સ્થાનિક પરિબળોની અસર રૂના ભાવમાં સુધારા સાથે થઈ રહી છે. તો રૂની વાત કરીએ તો રૂ બજારની સીધી અસર કપાસના ભાવ ઉપર પણ જોવા મળી છે. તો છેલ્લા 2 સપ્તાહમાં કપાસના ભાવમાં પ્રતિ મણે 100નો વધારો. તો ખેડૂત મિત્રો, તેજી સાથે છેલ્લા 2 અઠવાડિયાથી 100 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો હાલની સ્થિતિએ કપાસના બજાર ભાવ સરેરાશ 1450થી લઈને 1675 રૂપિયાની સપાટી વચ્ચે વેપાર થઈ રહ્યો છે. તો રાજકોટમાં ઊંચામાં ઊંચા રૂપિયા 1700 સુધીના ભાવ પણ બોલાઈ રહ્યા છે, 1700 પ્લસ પણ ભાવ બોલાઈ રહ્યા છે. તો હજુ નવા કપાસની આવક સારા એવા પ્રમાણમાં થઈ નથી. નવા કપાસની હજુ આવક 2 અઠવાડિયા પછી, 15 દિવસ પછી નિયમિત થઈ જશે. તો ભારતમાં આ વખતે કપાસના વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. ઉપરાંત બીજી તરફ અતિવૃષ્ટિના કારણે ઘણા વિસ્તારોમાં કપાસના પાકને 80%થી વધારે નુકસાન થયું છે. તો ખેડૂત મિત્રો, જેનું કારણ એ જ છે કે એક તરફ ભારતની અંદર 4 લાખ હેક્ટર જમીનમાં વાવેતર ઘટ્યું છે, બીજી તરફ અતિવૃષ્ટિના કારણે કપાસમાં નુકસાન પણ થયું છે, જેના કારણે કપાસના બજાર ભાવ આ વર્ષે 2000થી 2500ની સપાટી વચ્ચે બોલાશે તેવું માર્કેટ યાર્ડના એજન્ટો દ્વારા જાણવા મળ્યું છે. તો વિશ્વમાં કપાસના ઉત્પાદનમાં બીજું સ્થાન ધરાવનાર ભારતમાં કપાસ ઉત્પાદન ઘટવાની સંભાવનાની અસર બજાર ઉપર જોવા મળી છે, જેથી માર્કેટિંગ યાર્ડના એજન્ટોને અનુમાન પ્રમાણે અત્યારથી જ બજાર ભાવમાં ખરીદીની લેવાલી વધી છે. તો ખેડૂત મિત્રો, આ જ કારણે કપાસના બજાર ભાવમાં તેજી સાથે વેપાર થતો જોવા મળ્યો છે. તેનું મુખ્યત્વે કારણ આ જ છે. આગળ જોઈએ આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા છે, તો વિડીયોમાં બન્યા રહીજો.
ધારી 1005થી લઈને ઊંચા બજાર ભાવ 1255 રૂપિયા. રાજકોટ 1250થી લઈને 1712 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા ઊંચામાં ઊંચા બજાર ભાવ રાજકોટ માર્કેટિંગ યાર્ડના 1712 રૂપિયા. બોટાદ 1380થી લઈને 1678 રૂપિયા. તેમજ ધાંગધ્રા 921થી 1199 રૂપિયા. અમરેલી 965થી 1683 રૂપિયા. રાપર 1131થી લઈને ઊંચા બજાર ભાવ 1131. જામનગર 1451થી 1641 રૂપિયા. તેમજ વાંકાનેર 1000થી 1560 રૂપિયા. સાવરકુંડલાની વાત કરીએ તો 1400થી લઈને 1684 રૂપિયા. જેતપુર 936થી લઈને 1651 રૂપિયા. તેમજ ખાંભા 1411થી 1411. હળવદની વાત કરીએ તો 900થી 1401. બાબરા 1454થી લઈને 1666 રૂપિયા. તેમજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1450થી લઈને 1681 રૂપિયા. ગોંડલમાં 1101થી લઈને 1647 રૂપિયા. કાલાવાડ 1495થી લઈને 1590 રૂપિયા. જામનગરની વાત કરીએ તો 800થી લઈને 1421 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.